નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, સાધલી ના પાપડ વગા વિસ્તારમાં આવેલ નવી નગરીમાં વરસાદી પાણી ભરાઈ રહેતા સ્થાનિક લોકો હેરાન પરેશાન. સાધલી ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 8માં આવેલો છે નવી નગરી વિસ્તાર. નવી નગરીમાં વરસાદી પાણી ભરાઈ રહેતા રોગચાળો ફાટી નીકળવાના વાતને લઈ સ્થાનિક લોકો માંગ ભયનો માહોલ. નવી નગરી વિસ્તારના લોકો રજૂઆત માટે સાધલી ગ્રામ પંચાયત કચેરી ખાતે પહોંચ્યા. ઉપસરપંચ સંકેત પટેલને સ્થાનિક લોકોએ પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવા માટે રજૂઆત કરી. નવી નગરી વિસ્તારમાં રહેતા 60થી વધુ લોકો રજૂઆત માટે પહોંચ્યા. રિપોર્ટર જેસલ વસાવા, શિનોર.
ચાલ કીધું સાયકલ મૂક અંદર ઘરમાં, તું બી ચાલ, તારું બી કામ જ છે.
સારું એ કરવાનું છે. કઈ ઉપાતા નહીં.
હમણાં જોઈ લે, લાવો. અરે વરસાદ હું એવું કહું છે, ગટર લાઈન ઠેકે ઠેક મંજૂર છે આપણી પાસે, પણ વરસાદને હું એવું કહું છે,
બોલો.
અમારા સાધલી ગામમાં રણછોડ નગર નવી નગરી આવેલી છે, ત્યાં આગળ પાણી આંગણામાં બહુ ભરાય છે, કંઈ આજુબાજુ જવાનો રસ્તો નથી. માટે અમારો છોકરો, મારી બા કેટલી વાર અમે પડી ગયા, મારો તો ઘૂંટણ વળી ખોલાઈ ગયો. એટલે સાહેબ, અમારે બ્લોક જોઈએ, સુધારો અમારા ફળિયામાં જોઈએ, ઉપર રોડ અમારો થવું જોઈએ.
અમારે બ્લોક જોઈએ, બીજું કોઈ અમારે.
તમે રજૂઆત કોને કરી?
અમે કેટલી વાર રજૂઆત કરી પણ અમને કોઈ જવાબ મળતો નથી. હવે આ છેલ્લા આખર અમે બધું ટોળું થઈને અહીંયા આગળ આવ્યા. બોલો, હવે અમે ગાંધીનગર જઈશું, નહીં થાય.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.